દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપ જોઈ રહ્યા છો એ છે બોટાદ સાળંગપુર રોડ ઉપરનો રેલવેનો અંડરબ્રિજ અને આ અંડરબ્રિજ ઉપર તમે જોઈ શકો છો જે માણસો અહીંથી હજારોની સંખ્યામાં નીકળે છે અને આ માણસો જે નીકળે છે એને પૂછશો તો ખ્યાલ આવશે કે અહીંયા ખાડા નહીં પણ મોટા મોટા 2-2 ફૂટના ખાળિયા છે. આ ખાળિયામાંથી દરેક વાહન પસાર થાય છે અને દરેક વાહનને એટલું મેન્ટેનન્સ આવે છે કે ના પૂછો વાત. દરેક વાહન ખાડામાંથી પસાર થયા પછી ગેરેજ લઈ જવું પડે છે, એવી પરિસ્થિતિ છે વાહનોની. તો ખરેખર આ આપ જોઈ શકો છો, મોટા મોટા ખાળિયા છે અને આ ખાળિયા ખરેખર વાહનોને એટલું નુકસાન કરે છે કે અણધાર્યો ખર્ચો આવી જાય છે. અને આ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર અને રાજકારણીઓ એને કશી લેવા દેવા નથી, કારણ કે રાજકારણીઓને મલાઈ લેવાની છે, અધિકારીઓને પગાર લઈને હપ્તા લેવાના છે, એમને કોઈની કાંઈ લેવા દેવા, કોન્ટ્રાક્ટરોને કામ કરી અને ચાલ્યું જવાનું છે. મેં અનેક વખત કીધું છે કે આ અંડરબ્રિજ જે છે એ અંડરબ્રિજથી બંને સાઈડ 40-40 ફૂટ આરસીસી બનાવી નાખો તો બહુ લાંબા સમય સુધી કોઈ પ્રોબ્લેમ ન રહે. પરંતુ આ સરકારના કર્મચારી, સરકારના અધિકારીઓ, રાજકારણીઓ અને કોન્ટ્રાક્ટરને આને કશી લેવા દેવા નથી. એને તો ફક્ત બસ બિલ બની ગયું, કામ થઈ ગયું અને કામ થઈ ગયા પછી પણ આ પાછું વળીને જોતા નથી. કારણ કે આ અંડરબ્રિજ બન્યો છે એ 18 મહિનાની બદલીમાં 7 વર્ષે બની રહ્યો છે. એનું જો ડેમરેજ લેવા જાય ને તો પણ ડિટેન્શન તો પણ ઘણું બધું ચૂકવવું પડે એમ છે કોન્ટ્રાક્ટર. પણ કોન્ટ્રાક્ટરની જે ભાજપ સાથે મિલીભગત હોવાના કારણે આમાં કોન્ટ્રાક્ટરે કશું આપ્યું નથી, ઉલટું એનું બિલ પકવી અને આ ખાડા મૂકી અને ચાલ્યા ગયા છે. દર ચોમાસામાં આ ખાડા પૂરી નાખે અને દર ચોમાસામાં 6 વખત આ ખાડા આવા પડે છે, તો લોકો એટલા પરેશાન થાય છે. બુડ્યા પછી 5 દિવસ જ આ ખાડા વ્યવસ્થિત રહેશે, પછી છઠ્ઠા દિવસે પાછું એ જ પરિસ્થિતિ થાય છે. તો આ બાબતે અહીંયા અધિકારીઓ તો હવે તો કર્મચારીઓની ઓફિસો ખસ રોડે થઈ ગઈ અને રહેવાનું સાળંગપુર રોડે થઈ ગયું, એટલે એમને કંઈ બજારમાં આવવાનું રહેતું નથી. અને આપ જોઈ શકો છો, તો આ ખરેખર દુઃખની વાત એ છે કે કોઈ સરકારી અધિકારીને આ બાજુ આવવાનું નથી. હવે હું તમને હિંચકા ખાતા લોકોને બતાવવા જઈ રહ્યો છું. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.